તો ahmedabadના chandola talav વિસ્તારમાં mega demolition થઈ રહ્યું છે. ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશ ઉપર બુલડોઝર સ્ટ્રાઇક કરવામાં આવી. શહેર પોલીસ અને AMCનું આ Operation Clean Chandola, ઘૂસણખોરોના ઘરો ધ્વસ્ત કરી દેવામાં આવ્યા છે. તંત્રએ મિની બાંગ્લાદેશનો સફાયો કર્યો છે. 40થી 50 બુલડોઝરની મદદથી 1000થી વધુ ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે. આશરે 1.25 લાખ ચોરસ મીટરની જમીન પરના દબાણો છે તે હટાવાયા છે. લોકોએ ઘરનો સામાન બહાર કાઢીને અન્ય જગ્યાએ ખસેડવાનું શરૂ કર્યું છે. વર્ષોથી ગેરકાયદેસર રીતે રહેતા આ બાંગ્લાદેશીઓ, ઘૂસણખોરો, તેમના વિરુદ્ધ કાર્યવાહી, કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે 2000થી વધુ પોલીસ કર્મીઓ તૈનાત છે. ક્રાઇમ બ્રાન્ચ, એસઆરપી તથા એસઓજીની ટીમો પણ તૈનાત કરાઈ છે. ડ્રોનની મદદથી demolitionની કાર્યવાહી પર બાજ નજર રાખવામાં આવી રહી છે. પોલીસ કમિશનર જીએસ મલિકે પણ demolitionના સ્થળની મુલાકાત લીધી છે. તો જે પ્રકારે આ ઘૂસણખોરો વિરુદ્ધ બુલડોઝર સ્ટ્રાઇક છે તે ચલાવવામાં આવી રહી છે ને હજી પણ આ કાર્યવાહી છે તે યથાવત જોવા મળી રહી છે. હજી પણ બુલડોઝરની પ્રક્રિયા, demolitionની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે. પોલીસ કમિશનર જીએસ મલિકે પણ demolitionના સ્થળની મુલાકાત લીધી. ahmedabadના chandola talav વિસ્તારમાં mega demolition હાથ ધરવામાં આવી રહ્યું છે. ઇતિહાસનું આ સૌથી મોટું demolition અને જે ઓપરેશન હજી પણ યથાવત જોવા મળી રહ્યું છે. બાંગ્લાદેશીઓ જે ગેરકાયદેસર ભારતમાં રહી રહ્યા હતા અને ahmedabadના આ ચંડોળા વિસ્તારમાં જે મિની બાંગ્લાદેશ આ વિસ્તાર ગણાતો હતો તેનો હવે સફાયો બોલાવવામાં આવી રહ્યો છે. amc અને પોલીસ તંત્ર સંયુક્ત કામગીરી કરી રહ્યું છે અને તમામ જગ્યાએ ગેરકાયદેસર ઝૂંપડપટ્ટીઓ અને પાકા બાંધકામો છે તેને તોડી પાડવામાં આવ્યા છે.
આપણે અહીંયા ચંડોળા તલાવમાં જે સિયાસત નગર એરિયા આવે છે, આમાં એક એરિયા બંગાળીવાસ પણ કહેવામાં આવે છે. આપણે ગઈકાલે આ આખા એરિયાનો આપણે જાતે સર્વે કર્યો અને અહીંયા demolition માટે શું શું જરૂરિયાત રહેશે એ બધા સર્વે કરી અને આપણે આજે લગભગ 2000થી વધારે પોલીસ, 20 એસઆરપીની કંપનીઓ પણ આપણી પાસે એક્સ્ટ્રા આવી છે અને બાકી આખી શહેરમાં પણ આપણે સ્ટેન્ડ બાય પોલીસને રાખ્યા છે. આખા બંદોબસ્ત લગાવ્યા છે અને આ તમે જુઓ છો તો ખાસા ઇલીગલ demolition અત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી અહીંયા થઈ રહ્યા છે અને પોલીસની પણ એડિક્વેટ સિક્યોરિટી છે. બધા અહીંયા જોઈન્ટ કમિશનર ક્રાઇમ મિસ્ટર શરદ સિંગલના સુપરવિઝન હેઠળ આ બધા demolitionના જે કાર્યવાહી છે, એના જે બંદોબસ્ત છે, બધું આપણે ગોઠવણ કરી રહ્યા છે. નહીં, lalla bihari જે છે એના તમે જુઓ છો એની જે ઇલીગલ એક્ટિવિટીઝને કઈ રીતે કરતા હતા, એ દાખલા તરીકે ખોટા એગ્રીમેન્ટો કરાવતા, રેન્ટ એગ્રીમેન્ટ કરાવતા, એ લોકોને ફેસિલિટેટ કરતા આધાર અપાવવા માટે ઇલીગલ એક્ટિવિટીઝમાં, પ્રોસ્ટિટ્યુશનમાં પણ એ કદાચ એન્કરેજ કરતા હતા. એની પાસે ઘણી બધી 200થી વધારે ઓટો રિક્ષાઓ એ ભાડા ઉપર આપતા હતા. એનો આખો જુઓ તો ફાર્મ હાઉસ જેવું આ ચંડોળા તલાવમાં આને એ ઊભા કરી દીધા હતા અને અત્યારે એનું બધું ડિમોલિશ પણ થઈ ગયું છે અને બાકી પણ demolition ની કાર્યવાહી અત્યારે અહીંયા ચાલુમાં છે.
તો ahmedabadમાં પોલીસ અને AMCનું ઓપરેશન ક્લીન ચંડોળા, મિની બાંગ્લાદેશ તરીકે ઓળખાતા ચંડોળામાં પોલીસે mega demolition શરૂ કર્યું છે. ચંડોળામાં ઇતિહાસની સૌથી મોટી demolition કાર્યવાહી હાથ ધરાઈ. ગેરકાયદેસર બાંધકામોને ધ્વસ્ત કરવાની કામગીરી શરૂ કરાઈ છે. 50 જેસીબી મશીન સાથે AMCની ટીમ પણ હથોડાથી બાંધકામો તોડી રહી છે. મોડી રાતથી ચંડોળા તળાવ પાસે બુલડોઝરો અને ટ્રકોને ગોઠવી દેવામાં આવ્યા હતા. ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની વસાહતને તોડી પાડવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સ્થળ પર ગોઠવી દેવાયો હતો. તો જે પ્રકારે આ ચાર દ્રશ્યો અલગ અલગ અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં Operation Clean Chandola છે તે પાર પાડવામાં આવી રહ્યું છે. ગેરકાયદેસર બાંધકામ જે છે તેને જમીન દોસ્ત કરવામાં આવ્યા છે. ઇતિહાસનું આ સૌથી મોટું demolition ગણવામાં આવી રહ્યું છે. મિની બાંગ્લાદેશ ગણાતો આ વિસ્તાર કે જેનો હવે સફાયો બોલાવવામાં આવી રહ્યો છે. દાદાનું બુલડોઝર આ તમામ ગેરકાયદેસર જમીનો પર ફરી વળ્યું છે અને આ તમામ બાંધકામો છે તે તોડી પાડવામાં આવ્યા છે. હજુ પણ અનેક કલાકો છે તે આ ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં લાગી શકે. તો પહલગામ આતંકવાદી હુમલા પછી રાજ્યની સરકાર સતર્ક થઈ ગઈ છે. તમામ જિલ્લામાંથી ગેરકાયદેસર રહેતા ઘૂસણખોરોને ઘર ભેગા કરવાની કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે બાંગ્લાદેશીઓની ઘૂસણખોરીનું એપિસેન્ટર બની ગયેલા ahmedabadના chandola talav પાસે મેગા demolitionની કામગીરી હાથ ધરાઈ છે. chandola talav પાસે છેલ્લા 15 વર્ષથી અડ્ડો જમાવીને બેઠેલા લલ્લા બિહારીના સામ્રાજ્યનો અંત કરી દેવાયો છે. મહત્વનું છે કે પાર્કિંગ માટે પચાવી પાડેલી જગ્યાને lalla bihari પોતાની જાગીર સમજી લીધી હતી અને ધીમે ધીમે કરી 2012 જગ્યા પર પોતાનું ફાર્મ હાઉસ ખડકી દીધું હતું. એટલું જ નહીં, પોતે જાણે ચંડોળા તળાવનો ડોન હોય તેમ આસપાસની જગ્યામાં ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને પણ રહેવા માટે જગ્યા આપતો હતો. 15થી 20 હજાર વસૂલી ખોટા દસ્તાવેજો બનાવી દેતો તો 2.5 લાખ રૂપિયા લઈને બાંગ્લાદેશીઓને રહેવા માટે ઘર પણ આપતો હતો. એટલું જ નહીં, વ્યાજખોરીના ધંધાની સાથે રિક્ષા ભાડે આપવાનું કામ કરતો. મોટા વ્યાજે આપેલા પૈસા ચૂકવવામાં નિષ્ફળ જતા રિક્ષા ચાલકોની રિક્ષા પણ જપ્ત કરી લેતો. તો બાંગ્લાદેશથી આવેલી મહિલાઓને આ નરાધમ દેહ વ્યાપારમાં ધકેલી દેતો હતો. તંત્રએ લલ્લા બિહારીના ફાર્મ હાઉસ પર બુલડોઝર ફેરવી મેદાન ખાલી કરી નાખ્યું છે અને 15 વર્ષથી ચાલી રહેલા ધંધાનો અંત લાવવા તંત્રએ કામગીરી કરી છે. તો lalla bihari અને તેના દીકરાની પણ ધરપકડ કરી લીધી છે.
નહીં, લલ્લુ બિહારી જે છે એના તમે જુઓ છો એની જે ઇલીગલ એક્ટિવિટીઝને કઈ રીતે કરતા હતા, એ દાખલા તરીકે ખોટા એગ્રીમેન્ટો કરાવતા, રેન્ટ એગ્રીમેન્ટ કરાવતા, એ લોકોને ફેસિલિટેટ કરતા આધાર અપાવવા માટે ઇલીગલ એક્ટિવિટીઝમાં, પ્રોસ્ટિટ્યુશનમાં પણ એ કદાચ એન્કરેજ કરતા હતા. એની પાસે ઘણી બધી 200થી વધારે ઓટો રિક્ષાઓ એ ભાડા ઉપર આપતા હતા. એનો આખો જુઓ તો ફાર્મ હાઉસ જેવું આ ચંડોલા તલાવમાં આને એવું ભાગ કરી દીધા હતા અને અત્યારે એનું બધું ડિમોલિશ પણ થઈ ગયું છે અને બાકી પણ demolition ની કાર્યવાહી અત્યારે અહીંયા ચાલુમાં છે.
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અને શહેર પોલીસ દ્વારા ચંડોળા તળાવમાં જે ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશીઓએ ઘૂસણખોરી કરીને પોતાનો કબજો જમાવ્યો હતો, ત્યાં દાદાનું બુલડોઝર ફર્યું છે. તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ahmedabadના જે ચંડોળા તળાવ છે તે ચંડોળા તળાવની આસપાસ જે demolition થઈ રહ્યું છે તેના આ દ્રશ્યો છે કે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લગભગ 60 જેટલા જેસીબીની મદદથી આ demolitionની કામગીરી કરવામાં આવી છે. કામગીરીની વાત કરવામાં આવે તો લગભગ શરૂઆતના 3 કલાકમાં આસપાસ 25%ની જેટલી કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. પોલીસના કાફલા સાથે એટલે કે 74 જેસીબી, 200 ટ્રક, 300 પોલીસ અધિકારી કર્મચારી અને 1800 જેટલા મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ અને અધિકારીઓ સાથે આ demolitionની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મહત્વની વાત કરવામાં આવે તો અહીંના જે આ ચંડોળા તળાવનો મુખ્ય આરોપી જેવા કે જે બિહારી છે, એ બિહારીની જે ફાર્મ હાઉસ છે તે ફાર્મ હાઉસને પહેલા તોડવામાં આવ્યું અને ત્યારબાદ લગભગ 1500 જેટલા નાના મોટા ઝૂંપડા અને પાકા મકાનો કે જે આરસીસીથી તૈયાર કરવામાં આવ્યા હતા તે પણ તોડવામાં આવ્યા. મહત્વની વાત કરવામાં આવે તો આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા demolitionની કામગીરી હાલમાં અત્યારે 22થી 25% સુધી પૂર્ણ થઈ છે, પરંતુ આ demolitionની કામગીરી હજુ પણ આ આવનારા કલાકો અને દિવસોમાં પણ ચાલે તો પણ કંઈ નવાઈની વાત નહીં, કારણ કે અનેક એવા વિસ્તારો છે, અનેક ચંડોળા તળાવની આસપાસ અનેક એવી પ્રોપર્ટી છે કે જે ગેરકાયદેસર છે અને આ તમામને તોડવાની કામગીરીમાં લગભગ 2 દિવસનો સમય પણ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને જોઈએ તેવી શક્યતાઓ છે. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.
તો મિની બાંગ્લાદેશના માસ્ટર માઇન્ડ આ lalla bihari સામે પણ તંત્રએ લાલ આંખ કરી છે. ટપોરીના ગેરકાયદેસર આલીશાન ફાર્મ હાઉસને તંત્રએ મિનિટોમાં જમીનદોસ્ત કર્યું છે. તંત્રની કાર્યવાહી દરમિયાન આ lalla bihari વિશે અનેક મોટા ખુલાસા થયા છે. લલ્લા બિહારીએ 2012માં ગેરકાયદેસર રિસોર્ટ બનાવ્યો હતો. તળાવમાં બનાવેલા રિસોર્ટમાં સ્વિમિંગ પુલ અને પાર્ટીઓ માટેની જગ્યા પણ બનાવવામાં આવી હતી. રિસોર્ટમાં સ્વિમિંગ પુલ, ગાર્ડન અને ફુવારા જોવા મળ્યા હતા.
લાલા ઉર્ફે બિહારી મહેબૂબ પઠાણ, કાળુ મોમીનના ગેરકાયદેસર મકાન તોડી પાડવામાં આવ્યા છે. એટલું જ નહીં, lalla bihari ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને આશરો આપતો હતો અને વ્યક્તિ દીઠ 10 થી 15 હજાર વસૂલતો હતો. સાથે આરોપી બાંગ્લાદેશી મહિલાને દેહ વેપારમાં ધકેલી દેતો હતો. બાંગ્લાદેશી મહિલાઓની મજબૂરીનો ફાયદો ઉઠાવી ધંધો કરાવતો હતો. એટલું જ નહીં, ગરીબ રિક્ષા ચાલકોને વ્યાજે રૂપિયા આપતો અને રિક્ષા પણ જપ્ત કરી લેતો. જેથી પોલીસે રિસોર્ટમાંથી શંકાસ્પદ બાંગ્લાદેશી ડોક્યુમેન્ટ જપ્ત કર્યા હતા. હાલ ફરાર લલ્લા બિહારીની પોલીસ શોધખોળ કરી રહી છે.